હેલો ફ્રેન્ડ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આજે આપણે નવો વ્લોગ બનાવી રહ્યા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હું ધાબા ઉપર છું અને જે પહેલો વ્લોગ હતો એમાં મેં મેં તમને મારા વિશે કશું કીધું નહોતું. તો મિત્રો, ગુજરાતથી છું, બનાસકાંઠાથી, અને ગ્રેજ્યુએશન કમ્પ્લીટ છે મારું. મારું નામ છે અંકિતા અને હું અત્યારે આંગણવાડીમાં જોબ કરું છું તેડાગરમાં. તો મિત્રો, જેને પણ આંગણવાડીમાં જોબ કરવી હોય તે અત્યારે ફોર્મ ભરવાના ચાલુ છે, તો ભરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો આજુબાજુનું વાતાવરણ કેટલું સરસ છે. અમારું ગામ જો ધાબા ઉપરથી કેટલું સરસ લાગે છે. જો મિત્રો, વિડીયો બનાવીને એટલે તો ઘણા બધા એમ કહે કે આ શું કરી વિડીયોમાં, આ શું, મતલબ હા, બધાના માઇન્ડ અલગ અલગ હોય. પણ તમે લોકો મારી ફેમિલી છો તો તમે લોકો મને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપણે રોજ એક એક વીડિયો બન. અમારી ધુવી પણ બહુ મસ્તીખોર હે ભાઈ. જો મસ્તી કરવા ધાબા ઉપર આવી છે એ એના ફઈના અંગાત અહીંથી તે. મિત્રો, આખો દિવસમાં મતલબ ટાઈમ રહેતો નહીં વિડીયો બનાવવાનો, પણ તેમ છતાંય આપણે વિડીયો બનાવતા રહીશું. સવારે ઘરનું કામ હોય, રસોઈ બનાવવાની, છોકરા તૈયાર કરવાના હોય, પછી જોબ પર સાડા દસનો ટાઈમ છે તો જોબ પર ટાઈમસર હાજર થવાનું હોય, અને સાડા ત્રણે ઘરે આવીને પછી એનું એ જ કામ હોય, કચરા પોતા, વાસણ, કપડાં, અને સાંજ પડે એટલે પછી વળી રસોઈ બનાવવાની હોય. તો મિત્રો, તેમ છતાંય હું તમારા માટે ટાઈમ નીકાળીને હરરોજ એક વિડીયો અપલોડ કરીશ. તો આપણે ફરી મળીશું બીજા વ્લોગમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.